4 4 3 1 11 10. Yes, આ હતા ભારતીય ટીમના સુપરસ્ટાર બેટ્સમેનોના રણજી ટ્રોફીના કમબેકમાં રન. શુભમન ગિલની કેપ્ટન્સીમાં રમી રહેલી પંજાબની ટીમ રણજી ટ્રોફીની મેચમાં ફક્ત 55 રન ઉપર જ ઓલ આઉટ થઈ ગઈ. તો આપણી ગુજરાતની ટીમના એક સ્પિનરે એક જ ઇનિંગમાં 9 વિકેટો લઈને ઇતિહાસ રચી નાખ્યો. રોહિત શર્મા પોતાની રણજી ટ્રોફીની કમબેક મેચમાં બંને ઇનિંગમાં ફેલ થતા જોવા મળ્યા. ઇંગ્લેન્ડ સામે પહેલી મેચ તો જીતી ગયા, પણ હવે બીજી ટી20 મેચમાં ભારતીય ટીમની પ્લેઇંગ 11 કેવી રહેવાની છે? શું મોહમ્મદ શમી આ મેચથી કમબેક કરવાના છે? ચાલો જોઈ લઈએ બધું જ આ વિડીયોમાં. વિડીયો ચાલુ કરીએ એની પહેલા, એઝ ઓલવેઝ, જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે હું ક્રિકેટને લગતા આ જ પ્રકારના ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ રેગ્યુલરલી આપણી ગુજરાતી ભાષામાં બનાવતો હોઉં છું. જો તમે ફેન્ટાસી ક્રિકેટ રમતા હો તો ભૂલ્યા વગર આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. હવે સૌથી પહેલા રણજી ટ્રોફીની વાત કરીએ અને ત્યારબાદ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાનાર બીજી ટી20ની વાત કરીશું. આમ તો રણજી ટ્રોફીની મેચો રેગ્યુલરલી ચાલતી જ હોય છે, પરંતુ આ વખતે ખાસ રણજી ટ્રોફીની મેચો એટલા માટે ચર્ચામાં હતી કારણ કે ભારતીય ટીમના સુપરસ્ટાર પ્લેયર્સ પણ એમાં રમવાના હતા. બોર્ડર ગવાસ્કર ટ્રોફીમાં મળેલી હાર બાદ બીસીસીઆઈએ દરેક પ્લેયરને ક્લિયરલી ઇન્સ્ટ્રક્શન આપી દીધા હતા કે તમારે ડોમેસ્ટિક ક્રિકેટમાં પાર્ટિસિપેટ કરવાનું જ છે અને એટલે જ રોહિત શર્મા, શુભમન ગિલ, યશસ્વી જયસ્વાલ, રિષભ પંત અને રવિન્દ્ર જાડેજા જેવા પ્લેયર્સ પણ આ વખતે આપણને રણજી ટ્રોફી રમતા જોવા મળ્યા હતા. એટલે આ બધા જ મોટા પ્લેયર્સ રણજી ટ્રોફીમાં રમવા માટે તો આવી ગયા, પરંતુ તેમનું પરફોર્મન્સ હજુ પણ એકદમ સાધારણ જ જોવા મળ્યું હતું. રોહિત શર્મા 3 રન, યશસ્વી જયસ્વાલ 4 રન, શુભમન ગિલ 4 રન અને રિષભ પંત 1 રન. આ ચારેય બેટ્સમેનોનું મળીને પણ ટોટલ કુલ 12 રન જ થયું હતું. આ ઉપરાંત બીજા અમુક મોટા પ્લેયર્સની વાત કરીએ તો ઋતુરાજ ગાયકવાડ 10 રન, શ્રેયસ અય્યર 11 રન, શિવમ દુબે 0 રન અને અજિંક્ય રહાણે 12 રન ઉપર જ આઉટ થઈ ગયા હતા. ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્મા પહેલી ઇનિંગમાં 3 રન અને બીજી ઇનિંગમાં 28 રન મારી શક્યા હતા. યશસ્વી જયસ્વાલ પણ સેમ પહેલી ઇનિંગમાં 4 રન ઉપર આઉટ થયા હતા અને બીજી ઇનિંગમાં પણ તેઓ 26 રન ઉપર આઉટ થઈ ગયા હતા. એટલે ઇન શોર્ટ બધા જ મોટા બેટ્સમેનો બંને ઇનિંગમાં આપણને ફેલ થતા જોવા મળ્યા હતા. બીજી બાજુ સૌરાષ્ટ્રની ટીમ તરફથી રમી રહેલા આપણા બાપુ રવિન્દ્ર જાડેજાએ ફક્ત 66 જ રન આપીને પંજો ખોલી નાખ્યો હતો. ડોમેસ્ટિક ક્રિકેટમાં રવિન્દ્ર જાડેજાની આ 35મી ફાઈફર હતી, એટલે કે તેઓ 35 વખત 5 વિકેટથી વધારે લઈ ચૂક્યા છે. અને ફક્ત બોલિંગમાં જ નહીં, બેટિંગમાં પણ રવિન્દ્ર જાડેજાએ 36 બોલમાં 38 રનની ઇનિંગ રમી હતી. એટલે રવિન્દ્ર જાડેજાનું 100% આપણને રણજી ટ્રોફીની મેચમાં એક સારું કમબેક જોવા મળ્યું હતું. આ ઉપરાંત ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને ઉત્તરાખંડ વચ્ચે રમાઈ રહેલી રણજી ટ્રોફીની મેચમાં આપણા ગુજરાતના બોલર સિદ્ધાર્થ દેસાઈએ ઇતિહાસ રચી નાખ્યો હતો. સિદ્ધાર્થ દેસાઈએ અમદાવાદ ખાતે રમાઈ રહેલી મેચમાં એક જ ઇનિંગમાં 36 રન આપીને 9 વિકેટો લઈ લીધી હતી. જસ્ટ ઇમેજિન, એક જ ઇનિંગમાં 9 વિકેટ. આ 9 વિકેટ લેવાની સાથે તેમણે 1960ની સિઝનના જશુભાઈ પટેલના રેકોર્ડને તોડી નાખ્યો હતો. આ જ મેચમાં જો ગુજરાતની ટીમની બેટિંગની વાત કરીએ તો ઉર્વિલ પટેલે હાફ સેન્ચુરી અને મનન હિંગળાજિયા અને જયમીત પટેલની આપણને સેન્ચુરી જોવા મળી હતી. એટલે ઇન શોર્ટ ગુજરાત ક્રિકેટ એસોસિએશનની ટીમ એક સ્ટ્રોંગ પોઝિશનમાં આવી ગઈ છે. ફેન્ટાસી યાત્રા એક એવું પ્લેટફોર્મ છે કે જેમાં તમારે લાખો લોકો સાથે ગ્રાન્ડ લીગમાં નથી રમવાનું, પરંતુ મારા તમારા જેવા રિયલ માણસો સામે 1 વર્સિસ 1 રમીને પ્રોફિટ કમાવાનો છે. પહેલા અને બીજા બે લેવલની કી તમારે પરચેસ કરવાની છે. એટલે બસ ફક્ત 50 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી લીધું, પછી જો તમે 22મા લેવલ સુધી પહોંચી જાઓ તો 1 કરોડ રૂપિયા તમારા. અને 22મા લેવલ સુધી પહોંચશો તો જ તમને પ્રોફિટ થશે એવું પણ નથી. વચ્ચે વચ્ચે અમુક અમુક લેવલ્સ એવા પણ છે કે જેમાં તમને ફ્રી બોનસ પણ મળી જાય છે. ડિટેલમાં ફેન્ટાસી યાત્રા એપ્લિકેશન ઉપર કેવી રીતે રમવું એનો આખો વિડીયો મેં અહીંયા ઉપર આઈ બટનમાં આપી દીધેલો છે. તો ફટાફટ નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને ફેન્ટાસી યાત્રા એપ્લિકેશન ડાઉનલોડ કરી દો અને શરૂ કરી દો તમારી જીતની યાત્રા. અને હા, મારો આપેલો રેફરલ કોડ નાખવાનું બિલકુલ ના ભૂલતા. આ પ્રકારની ફેન્ટાસી ગેમ્સ એ હેબિટ ફોર્મિંગ અને ફાઇનાન્શિયલી રિસ્કી હોય છે, એટલે તમારે તમારી જવાબદારી ઉપર જ રમવું જોઈએ. હવે સેકન્ડ T20 મેચની વાત કરીએ તો 25મી જાન્યુઆરીએ ચેન્નઈના ચેપોક ગ્રાઉન્ડમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આ મેચ રમાવાની છે. ચેન્નઈના આ ચેપોક ગ્રાઉન્ડની વિકેટ્સ મોટા ભાગે તો આપણને સ્પિન ફ્રેન્ડલી જોવા મળી છે. જો કે લાસ્ટ આઈપીએલની વાત કરીએ તો એમાં આપણને રન વાગતા પણ જોવા મળ્યા હતા, પણ સ્ટીલ I feel કે એકદમ બેટિંગ ફ્રેન્ડલી વિકેટ તો નહીં જ જોવા મળે. બોલર્સ માટે પણ આ પીચ ઉપરથી પરચેસ રહેવાની જ છે. ભારતીય ટીમની પ્લેઇંગ 11ની વાત કરીએ તો એમાં મને કોઈ પણ પ્રકારના મોટા ચેન્જીસ થાય એવું બિલકુલ લાગતું નથી, કારણ કે પહેલી T20માં આપણને બેટિંગ યુનિટ તરફથી પણ એકદમ ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું હતું અને બોલર્સ તરફથી પણ એકદમ જોરદાર પરફોર્મન્સ જોવા મળ્યું હતું, પછી ભલે એ ફાસ્ટ બોલર હોય કે પછી સ્પિન બોલર્સ હોય. બની શકે છે કે જો કદાચ ચેન્નઈની વિકેટ સ્પિન ફ્રેન્ડલી નહીં હોય તો ભારતની ટીમ એકાદ સ્પિનરને બદલે હર્ષિત રાણા અથવા તો પછી મોહમ્મદ શામીને ટીમમાં ઇન્ક્લુડ કરી શકે છે. જો કે મોહમ્મદ શામી હજુ પણ 100% મેચ ફિટ નથી, એટલે તેઓ આ T20 પણ મિસ કરે તેવા સમાચાર આવી રહ્યા છે. એટલે ઓવરઓલ મોટા મોટી આપણને પહેલી T20માં જોવા મળી હતી એ જ સેમ પ્લેઇંગ 11 આ મેચમાં પણ જોવા મળી શકે છે. તમારું શું કહેવું છે પ્લેઇંગ 11ને લઈને, એમના નીચે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. 25મી તારીખે સાંજે 7 વાગ્યાથી આ T20 match ચાલુ થવાની છે અને હોટસ્ટાર અને સ્ટાર સ્પોર્ટ્સ ઉપર તમે ફ્રીમાં આ આખી મેચ જોઈ શકવાના છો. હવે જો ફેન્ટાસી યાત્રા માટે ટીમ બનાવવાની વાત કરીએ તો અહીંયા હું વિકેટ કીપર તરીકે જોસ બટલર, ફિલ સોલ્ટ અને સંજુ સેમસનને લેવાનો છું. બેટ્સમેનોની વાત કરીએ તો એમાં સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા, અભિષેક શર્મા અને હેરી બ્રુકને હું રાખવાનો છું. ઓલરાઉન્ડર્સની વાત કરીએ તો એમાં આપણા હાર્દિકભાઈને લઈ લેવાનો છું અને બોલિંગ યુનિટની વાત કરીએ તો એમાં અર્શદીપ સિંહ, વરુણ ચક્રવર્તી અને ઇંગ્લેન્ડના જોફ્રા આર્ચરને લઈ રહ્યો છું. એટલે ઇન શોર્ટ ઓવરઓલ મારી આ પ્રકારની ટીમ ફેન્ટાસી યાત્રામાં બની ગઈ છે. કેપ્ટન, વાઇસ કેપ્ટન અને બીજા કોઈ પણ પ્રકારના ચેન્જીસ મેચની પહેલા થાય છે તો એ બધા જ તમને ટેલિગ્રામ ચેનલમાં જોવા મળી જવાના છે, એટલે ભૂલ્યા વગર આપણી ટેલિગ્રામ ચેનલ ખાસ જોઈન કરી લેજો. બસ, તો આ હતો આજનો વિડીયો. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી દેજો અને તમારા દરેકે દરેક ગુજરાતી મિત્રો સુધી એને શેર કરી દેજો. બાકી ક્રિકેટને લગતા આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ રેગ્યુલરલી આપણી ગુજરાતી ભાષામાં જોવા માટે આ ચેનલને ખાસ ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.